ધ્રાંગધ્રા રેલવે પોલીસ તથા જિલ્લા બાળ સુરક્ષાના અથાગ પ્રયાસથી પરપ્રાંતીય બે બાળકોનું પરિવાર સાથે મિલન કરાવ્યું. મળતી માહિતી મુજબ, ધ્રાંગધ્રા રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસને પરપ્રાંતીય બે બાળકો જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મોટકાના માર્ગદર્શન હેઠળ ચિલ્ડ્રન્સ ફોર બોયઝ સંસ્થામાં મૂકવામાં આવ્યા હતા. નિયમો મુજબ બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરી સંસ્થાકીય પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં બંને પરપ્રાંતીય બાળકોનું કાઉન્સેલિંગ કરતા એક બાળક બિહાર તથા બીજો બાળક આસામ રાજ્યનું હોવાનું જાણવા મળ્યું. પણ આ ઉપરાંત તેમના માતા પિતા ગાંધીધામ, કચ્છ જિલ્લાના કંપનીમાં કામ કરતા હોવાનું જણાવતા કંપની માલિક સાથે સંપર્ક કરી તેમના માતા પિતાનો સંપર્ક સાધવામાં આવ્યો. બંને બાળકો વિશે મા બાપને જણાવતા બંને બાળકોના માતા પિતા તાત્કાલિક દોડી આવ્યા. બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રૂબરૂમાં રજૂઆત સાથે નિયમો મુજબની કાર્યવાહી કરી બંને પરપ્રાંતીય બાળકોને તેમના માતા પિતાને સોંપવામાં આવેલ. માતા પિતાથી વિખૂટા પડેલ પરપ્રાંતીય બાળકો માતા પિતાને ભેટી જતા સમગ્ર વાતાવરણ ભાવુક બની ઉઠ્યો હતો. બાળ કલ્યાણ સમિતિના ચેરમેન જીતેન્દ્રભાઈ ચૌહાણ, સભ્યશ્રી ભારતીબેન ખીખાણી, મિત્તલભાઈ ચુડકર, ભગીરથસિંહ રાણા, બાળ સુરક્ષા અધિકારી અજયભાઈ મોટકા, પ્રોટેક્શન ઓફિસર મિલનબેન ડોરિયા, અધિક્ષક જયેશભાઈ સાપરા અને ચિલ્ડ્રન હોમ ફોર બોયઝના સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. માતા પિતા દ્વારા તમામ અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, Rutul Kumar Dhamecha, Dhrangadhra.